આપણા છોકરાઓ લાગે તમને એવા, પણ 11 વાગ્યાથી નાચવા પડે ને તો 5 વાગે બેન્ડ બંધ થાય ને તો બી કે એ ચાલુ કર, નાચવાનું છે. તો આટલી બધી કુદરતે આપણને તાકાત આપી છે, પણ એ તાકાતનો ઉપયોગ તમારા ભવિષ્ય બનાવવા માટે બી કરો. આજે તમને બધાને જોઈને આનંદ થાય છે, કેમ કે આપણા લોકો શું છે કે નાચવા કૂદવામાં જ ભેગા થાય, આવું કઈ સાંભળવા કોઈ ભેગા થતું? નાચવા કૂદવાનું કહી દે કે ભાઈ ચાલો આપણે ત્યાં પ્રોગ્રામ છે ખાવા પીવાનો, તો ત્યાં ટોળે વળી જાય. બેન્ડ આવે છે તો ટોળા વળી જાય. પણ કઈ બે સારી વાત કહેવા કોઈ આવે છે, કોઈ સાધુ સંત આવે છે, કોઈ વડીલ આવે છે, કોઈ અધિકારી આવે છે, ત્યારે આપણા લોકો પર સમય રહેતો નથી. પણ આજે મને આનંદ થયો કે તમે બધા અહીંયા ઉપસ્થિત છો. બધા માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લઈએ. તમામ સમાજના વડીલો, માતા બહેનો સૌ ઉપસ્થિત છો, ત્યારે આજે અમારું ખૂબ સારું સ્વાગત કર્યું છે. સાથે કાયદો વ્યવસ્થા જળવાય એના માટે ઘણા પોલીસ અધિકારી ઉપસ્થિત છે, એમને પણ આવકારું છું. પ્રેસ મીડિયાના મિત્રો પણ અહીંયા ઉપસ્થિત છે, એમને પણ સૌને આવકારું છું. તમે બધા વિચાર કરતા હશો કે આજે આ વર્ષે તો કોઈ ચૂંટણી નથી કે કોઈ હમણાં કોઈ પ્રોગ્રામ નથી, કોઈ પ્રચાર નથી, કોઈ માયક નથી, કોઈ પડઘમ નથી, તો ચૈતરભાઈ લોકો શું કામ આવ્યા છે? તો મિત્રો, અમારું કામ માત્ર ચૂંટણી લડવાનું, ચૂંટણી જીતવાનું નથી. સાથીઓ, અમારું કામ સમાજને જાગૃત કરવાનું પણ છે અને તમને જાગૃત કરવા માટે આજે ઓરીગામમાં અમે આવ્યા છે. મળી લઈએ, કેમ કે આપણે બધા મળતા નથી, બધા એટલા બધા કામમાં વ્યસ્ત છે આપણા લોકો. આજે તમે જોઈ લો, મારા પોતાના વિસ્તારમાં પણ મારે મારા લોકોને મળવું હોય તો સાંજે મીટિંગ કરવી પડે તો બધા મળે. દિવસે દિવસે તો બધા થેલા લઈને કોઈ બજારમાં હોય, કોઈ મજૂરીએ હોય, કોઈ ખેતરે હોય. આજે તમે ઓરી ગામના નાગરિક છો, નિકોલી ગામના નાગરિક છો, દેશના નાગરિક છો, એ સાબિતી કરવા માટે માણસ અડધી જિંદગી માણસની પૂરી થઈ જાય એવી પરિસ્થિતિ છે. માણસ જન્મે એટલે પહેલા જન્મનો દાખલો જોઈએ, થોડો સમય જાય એટલે લિવિંગ સર્ટી જોઈએ, 5 વર્ષનો છોકરો થાય એટલે આધારકાર્ડ જોઈએ, 7 વર્ષનો થાય એટલે રેશન કાર્ડ જોઈએ, પછી મોટો થાય એટલે પાન કાર્ડ જોઈએ, ઘર વેરાની પાવતી જોઈએ, લાઇટ બિલ જોઈએ, આકારણી જોઈએ, જીએસટી નંબર જોઈએ, પાસપોર્ટ જોઈએ. અને હું તો એટલું કેમ છું, આ સરકારમાં એવું થઈ ગયું છે કે હવે તમે કઈ યોજના લેવા જાઓ ને તો તમને પહેલા પૂછે કે ભાઈ તમે હયાત છો એનો દાખલો લઈ આવો પંચાયતમાંથી, પછી તમને યોજના મળશે. સાચી વાત છે કે ખોટી વાત છે?
તો જે માણસ યોજનાનો લાભ લેવા જાય છે, જીવતો જાગતો માણસ પોતે જાય છે, પછી પણ તો હયાત છે એનો દાખલો લઈ આવો, પછી જ આ લાભ મળશે. આજે તો એવા લોકોને કામે લગાડ્યા છે આપણા લોકોને, કેમ કે સરકારને ખબર છે આ બધી પ્રજા નવરી પડે ને તો એ રોડ માગે, શાળા માગે, શિક્ષણ માગે, રોજગારી માગે. પ્રજા નવરી પડે એટલે ભલભલા આંદોલનો કરે, સરકાર સામે બધું ઉઠે. એટલે એમણે નક્કી કર્યું કે ભાઈ અમને નવરા રાખવાના, કઈ ને કઈ કામ હોપી જ દેવાનું પ્રજાને, એટલે પ્રજા છે ને એમાંથી નવરી ના પડે. એટલે પ્રજા નવરી ના પડે એના માટે સરકારે તો ભલભલા તુક્કા હમણાં અપનાવ્યા છે. તમે જોયું હશે હમણાં થોડા 2-3 મહિના પહેલા સરકારે કીધું કે ભાઈ તમારા પર જેટલા લોકો પર આધારકાર્ડ છે એને અપડેટ કરાવો, નહીં તો તમારી બધી યોજના તમને લાભ આપવામાં આવશે નહીં, છોકરાઓને શિષ્યવૃત્તિ આપવામાં આવશે નહીં. એટલે આપણે તો છોકરાઓને લઈને આધારકાર્ડ અપડેટ કરવા માટે 2 મહિના દોડ્યા. સાચી વાત છે કે ખોટી વાત છે? 2-3 મહિના આધારકાર્ડ અપડેટ માટે દોડ્યા. થોડીક વાર રહીને પાછું સરકારે કીધું તમારો જે રેશન કાર્ડ છે એને તમે કેવાયસી કરી લાવો, બાકી તમને અનાજ મળશે નહીં. આજનો સમય ખૂબ મહત્વનો છે. આપણે તો બધા શું છે, કઈ બેન્ડ આવવાની છે, બાઈકો લઈને રેસમાં નીકળી જાય આપણા જુવાનિયાઓ. બેન્ટને, બાઈકો ને મોબાઈલો ને બધું ખરું જ, પણ આ તમારો સમય તમારો ભવિષ્ય બનાવવા માટેનો છે. આજે ચૈતર વસાવા આવ્યો છે એટલે બે વાત કડવી બી કહેશે, પણ તમે માને ભાઈ માનતા હોય તો બધાએ માનવી બી પડશે. માનશો ને બધા? આપણા મા બાપ ખેત મજૂરી કરતા હોય, ખેતી કરતા હોય અને પરિવારનું માંડ માંડ ગુજરાન ચાલતું હોય અને જુવાનિયા બાજુવાળો R1 લાવે, કેટીએમ લાવે એટલે પોતાના બાપને બી કે મને બી કેટીએમ જોઈએ, મને બી R1 જોઈએ, રડે, રિહાઈ જાય, આઈફોન લઈ માંગે, કે બધા જ અમારું ગ્રુપ છે, 44 ગ્રુપ બનાવ્યું છે, રાઇડર ગ્રુપ છે, ફલાણો ગ્રુપ છે, ગ્રુપ કાઢે. પછી મજબૂરી બિચારો બાપ તો છે ને પછી દેવું કરીને લઈ આપે, હા બેટા હવે તું કે છે તો લે. પછી રેસ કાઢે, પૂછે ભાઈ આજે રોકી સ્ટાર કાં આવવાની છે? કોઈ કહે કે ભાઈ તિલકવાડા, એટલે તિલકવાડા જાય, ડેડિયાપાડા તો ડેડિયાપાડા આવે. બધું જ બરાબર છે ને આપણા લોકોમાં તો એટલી બધી તાકાત, આપણા છોકરાઓ લાગે તમને એવા, પણ 11 વાગ્યાથી નાચવા પડે ને તો 5 વાગે બેન્ડ બંધ થાય ને તો બી કે એ ચાલુ કર, નાચવાનું છે.
તો આટલી બધી કુદરતે આપણને તાકાત આપી છે, પણ એ તાકાતનો ઉપયોગ તમારા ભવિષ્ય બનાવવા માટે બી કરો. ફરવામાં, પાર્ટીઓ કરવામાં કે રાઈડ કરવામાં નહીં. એ બધું છે જ, આપણી સાથે જોડાયેલું છે. રમત ગમત પણ જોડાયેલા છે. વોલીબોલ રમો, ક્રિકેટ રમો, ફૂટબોલ રમો, બધું જ રમો, પણ સાથે સાથે મગજમાં ગાંઠ બાંધો કે મારું જીવનનું શું, મારા પરિવારનું શું, મારે નોકરી કરવાની છે, મારે ધંધો સારો કરવાનો છે, મારા પરિવારને સાચવવાના છે. એ પણ મારા સાથી યુવાનોએ મગજમાં રાખવું પડશે. રાખશો ને હવે? એ તમારે રાખવું પડશે. અહીંયા ઘણી માતા બહેનો, વડીલો છે, એમને પણ વિનંતી કરું છું, પોતાના યુવાનો રડી રડીને રિસાઈ જાય ને પણ માગે ને તો પણ એને સમજાવો, એને કેવ કે ભાઈ ભણી લે તું, સમય છે, સારી નોકરી મેળવી લે, અને નોકરી નહીં મળે તો સારું એવું કોઈ પણ જગ્યાએ પોતાના કેરિયર બનાવે તરફ આપણે વાળવા પડશે. નહીં તો માત્ર નાચવા કૂદવામાં આવા ભાષણો અમારા જેવા આવીને કરી જશે, પણ એનો કોઈ મતલબ રહેવાનો નથી. જાગવું પડશે આપણે. ગામના ઘણા વડીલો, યુવાનો બધા બેઠા છે, એમને પણ મેં વિનંતી કરું છું. આપણે બધા જ લોકો ધાર્મિકતામાં અમે પણ માનીએ છીએ, બધું જ બરાબર છે. અમે પણ ગણપતિ સ્થાપના કરીએ છીએ, અમે પણ નોરતા બેસાડીએ છીએ, અમે પણ ગરબા રમીએ છીએ, અમે પણ ડાયરા કરીએ છીએ, અમે પણ ભજનમાં જઈએ છીએ, અમે પણ ભાગવેલ જઈએ છીએ, અમે પણ ભાદરવા આવીએ છીએ. પણ આવા નાના નાના છોકરાઓ જે સ્કૂલમાં ભણે, આજે તો મેં ગઈકાલે જોયા તો એ સ્કૂલ વાળા બધા રજા પાડીને 15-15 દિવસ નીકળી ગયેલા છે. તો એમને પણ આપણા મારા સાધુ સંતો મહંતો બેઠા છે, એમને વિનંતી છે, એવા છોકરાઓને કે ભાઈ તું સ્કૂલ જા, પેલો તારો ભણવાનું છે, અમે બધું સંભાળીશું. સાચી વાત છે કે ખોટી વાત છે?